હું થયું ફૂમતાજી, કેમ દોડો તમે? હા
ખેગારજી, મારા છોકરા ના કરવાનું કામ કર્યું છે, પણ આજ કાપ્યા વગર ના રહું. હા,
એ ફૂમતાજી, ભલા આદમી મારી વાત સાંભળો તમે. છોકરા વાદે આપણે એવું ના થવાય.
કેમ ના થવાય?
તાણી કપાય.
છોકરો, મારી વાત સાંભળો, છોકરો કુટુંબમાં ન્યા શું ગાલે એવું કરે તો પછી એને ઉડાડી મેલવો પડે.
લે તારે આ નક્કી લાલે મોટો ગુનો કર્યો લાગે. એમણે ફૂમતાજી કાપવાની વાત ના કરે. મારે બધાને વાત કરવી પડશે ને હાહાકાર મચી જાય.
હા, અત્યારમાં થઈને આવતા ના કીધું. હા, એ ચો બે હવાન આવે છે, ચોટલો કરીને આપણે આપણા રસ્તે. હા, કાલ મારા નરવાઈ નહીં ભાઈ. હું અત્યારમાં તમે ટાઈમ કાઢજો.
ભૂપતજી, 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 ગજબ થઈ ગયો ભૂપતજી, આ તો ગજબ થઈ ગયો
પણ હું છે ખેગારજી હાઈ ફાઈ થઈને આયા છો.
ખરેખર. ભૂપતજી, આપણા ગામને કોકની નજર લાજી આજ. આજ સો ટકા નજર લાજી ભૂપતજી હો.
અલ્યા પણ ખેગારજી કો તો ખરા.
ખરેખર ભૂપતજી, હું ખાલી થોડી વાર ના જેવો જ નહીં તો તો હા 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 જિંદગી ભરના વર્તા રહી જોત મને ભૂપતજી. હા હા હા
અલ્યા ખેગારજી, એવું તો હું થયું ગોમમાં?
ભૂપતજી, પેલા ફૂમતાજી નહીં, એ મારા લાલને કાપવા દોડ્યા ભાઈ, કાપી નાખશી રે બોલો.
હા, એટલે ના હોય ખેગારજી.
તાણી મારી ઓશે હું જોઈને આવ્યો ભલા આદમી, અને મારા મુઢે વાપર્યું કે આ તો ગમે તે થાય પણ ખેગારજી મારા લાલને હું કાપી નાખ્યો.
શું કહેતા હતા?
આવું બોલ્યા બોલો.
ખરેખર આ ફૂમતા કાકા તો મગજ જ નહીં ભલા આદમી.
મારે
આ એટલી ઉંમરે છોકરાને કાપવા દોડાય?
કપાય કપાય ભૂપતજી કપાય.
હા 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 હા.
હેડો જલ્દી હેડો.
એ ઉભા રહો કાકાજી, હું શું કહું છું કે આપણે બેન એમ ના જતું રહેવરાય.
હા
કદાચ આપણે દાદા દાદા ડોહો કાપી નાખે છોકરાને તો આપણે બે જણા હેજી હેજી થઈને હલવાઈ દો.
એ વાત સાચી, પણ કરશે હું આપણે?
હું કહું છું મફુજીને હું ફોન કરું અને અહીંયા બોલાવો કણ
હા હા સબુ જોવે ચમ ઓબલી વાળા રસ્તે.
અને જ્યાંથી કેમણા ઓબલી વાળા રસ્તે જ્યાં છે એમ ને.
હા જલ્દી કરો ભૂપતજી, આ ખરેખર.
હા, બાર એક ઉભા રહો, શાંતિ રાખો. હા, ફૂમતો ડોહો ઊંધું કરશે ગોમમાં હો.
હલો, હા,
હા મફુજી, અલ્યા ભલા આદમી ગોમમાં અનર્થ થઈ ગયો.
શાનો અનર્થ થઈ ગયો વળી?
અરે તમે ચો ગોમની હોર જ રાખો છો.
ચમ
અરે પેલા ફૂમતા કાકાને ઊંધી ઉકલી છે.
વળી શું ઊંધી ઉકલી ફૂમતા કાકાને?
અરે એના છોકરાને કાપવા દોડ્યા છે બોલો.
હા,
એના છોકરાને કે કાપી નાખું લાલને
ફૂમતો કાકો અહીંયાના છોકરાને કાપવા દોડ્યા છે તો પછી તમે ચો છો?
તાણ. અરે ભલા આદમી, હું તો માર ઘેરે જ છું. આ તો ખેગારજી ભાળી ગયા અને ખેગારજી તાણ.
ખેગારજી હમાતા લાય તો પછી ખેગારજી કે ફૂમતા કાકાને ઝાલવા તાકી?
અરે એ બાપડા એકલા પડ્યા એકલા. હવે લાલને ચાલે ફૂમતા આકા ચાલે કો.
આ હા હા હા, શું ધાર્યું છે હોય ને બાપ બેટા બે ને શું ધાર્યું છે કોઈ ખબર નહીં પડતી.
અરે મફુજી કો આમદણ જ નહીં પડતી. જો ફૂમતા કે લાલને કાપી નાખો ને તો આપણે કોઈ મોઢું નહીં વતાય એક જ રાવણામાં.
હા, એ વાત સાચી છે. આ તો આખા ગામમાં હાહાકાર થઈ જાય અને આરો બાપડા માથે આવશે.
હા, અને આજુબાજુ ગામડામાં વાતો થાય કે વાણ તો બાપે બેટાને કાપ્યો.
હવે અભળો મારી વાત, હવે અભળો મારી વાત.
હા,
તમે કેટલા છો હાલ?
હાલ તો મારા ઘેર છું.
તો તો તમે ખેગારજી છે તમારી જોડે
ખેગારજી માર જોડે જ છે ને, અમે ખેગારજી બે ઉભા છે અને હીરા દોડ્યા છે આ નેળીએ આપણા ઓબલી વાળા.
ઓબલી વાળા નેળીએ દોડ્યા છે ને?
ઓવે
તો તો તમે બે જણ હાલ હાલ દોડો, તરત ચીડી ચીડી દોડો તમે.
ઓભળો, અમે તો દોડ જ છે, પણ તમે નારિયોળા વાળા માર્ગે રહીને હોમાં આવો એ ડાયરેક્ટ.
હા હા, હું હીરા નેળીએ જ આવું છું, નારીવાળા વાળા નેળીએ આવું, હું મારે આવું છું. હેડો તમે જલ્દી કરો, ખટક કરો.
હા, અમે તો હેડ.
મારા ઓળશા હવે ફૂમતો કાકા મારા ઓળશે ને શું કયું રૂપ ધારણ કર્યું? હા ખરેખર જો હું જાય તો આ છોકરાને ભૂમતો કાકો મારી નાખશે તો આરોપ મારા માથે આવશે, પણ કોઈક સાક્ષી પુરાવો તો મારે લઈ જ જવો પડશે. હા ભરતજી, ભરતજીને લઈને જ જવું પડશે. ઓહો હોય તો ગગન મોકા, હોય તો કોઈ ચિંતા જ નહીં ગોમની.
ચમ હું થયું?
આવો હજુ તો પૂછે છે કે શું થયું શું નહીં થયું ગોમમાં.
આ પણ હું થયું?
લ્યો ચો રોસો તાણ તમે
ઘેર જ હતો મફુજી આખા દાડાનો.
આ ઘેર હુઈ રહ્યો હુઈ રહ્યું તું કે
હવે રાતનો ઉજાગરો હતો એટલે ઊંઘ્યો હતો.
આ ઉજાગરો રાતનો હતો, પછી તમારા માથે મોટો આરોપ આવશે એટલે શું જવાબ આપશો તમે?
મારા માથે?
ઓવે વેજી વેજી આ તો હાહાકાર મચી જાય એવું થયું છે, અનર્થ થઈ જાય છે, અનર્થ થઈ જાય એવું થયું છે.
એટલે પણ હેજી વેજી હાનો. પણ મફુજી હાય, પણ કો તો ખરી હું થયું?
ના ના, તમને ખરેખર રાવણામ ઠપકો મળશે ને એટલે જ તમને ઓછું ઉઘડી છે, સિવાય નહીં ઉઘડી. હજુ તો મોઢો ધોઈ જાય છે, પાછા દાંતણ કરવાનો છે કે?
અ મફુજી, પણ મેં હું કર્યું? મને ઠપકો મળશે.
અરે આ તો ના થવાનું થઈ જાય.
પણ શું થયું?
ફૂમતો કાકો આજ રાક્ષસનું રૂપ ધારણ કર્યું છે.
ચમ
અંતાણે એના છોકરાના આજ કાપી નાખવા ચેડે થયા છે.
ના હોય.
અંતાણે હવે કદાચ છે ફૂમતો કાકો એના છોકરાને કાપી નાખ્યો તો પછી ઠપકો કની મળશે?
પણ મફુજી એ તો હા વાત
ગોમ ગોડા કની ગણશે?
એ વાત સાચી, પણ તમારે કીધું કને? આ ફૂમતા આગળ તો રોજનું હોય છે.
ફૂમતા કાકાને રોજનું હતું પણ એમાં નવમો ફેર છે.
હા,
હા, એલાર્મનો તો એનો આખો રૂબાબ જ અલગ છે, રાવણ જેવું રૂપ ધારણ કર્યું છે.
તમે તો જોઈ રહ્યા?
અરે મને ફોનમાં ભૂપેજી કીધું ને એ રિએક્શન પર ખબર પડી ગઈ.
ભૂપતજીએ કીધું?
ઓવે છોકરો થયો છે મારે ફૂમતો આખો થયા છે ચેડી.
ઓહો,
આમ તાણે નહીં જતો કાપી નાખી યાર.
પણ એને જ્યાં બાત
એ વાબલી વાળા નેળીએ જ્યાં છે અને આપણે નારિયોળા વાળા નેળીએ જવાનું છે. હેડ લે હાચું.
જલુબા, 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 બચાવો બચાવો, મન માર કાકો કાપી નાખશે.
લે ફૂમતા
કોણે તમે આને આને તમે
ફૂમતા
આજ કાપી નાખો, કાપી નાખો એટલે અમે આગળ તો
ના ફૂમતા લે તારી હારો કદમ કરશે.
તારે દોડું એટલે દોડ.
એટલે આવા નિર્ણય ના તો એ
ખેગારજી, આ કેટલા છે આશી?
હા ભૂપતજી. અલા ભૂપતજી તો ભાઈ મને શું ખબર, પણ ભૂપતજી ખરેખર જો હાથમાં ના આયા તો હા હા હા
અલ્યા ગજબ થઈ જાય. અલ્યા ખેગારજી, હું શું કહું છું, આ ઝોપો ખુલ્લો પડ્યો છે, ઓય રીંજા લાગે છે.
હા. પણ ભૂપતજી એવી તો નક્કી ખબર પડે આપણે ભાઈ.
અરે આ જલાજીનો ઝોપો છે, હમણાં કદી ખુલ્લો ના પડ્યો હોય.
હેડો જતા હેડો.
તાણ લ્યો હડો.
હે બાપુજી, આ છોકરા એવો તો શું ગુનો કર્યો છે?
હા,
આ ફૂમતો આખો કાપવા ઉપર આવી જાય.
હવે એ તો ચોરી કરી છે.
હવે મફુજી સોરી થી કોઈ આટલો ના મારે. હા હા
હા, એ વાત સાચી. હોભળો મારી વાત કે કદાચ છોકરો ચોરી કરે તો આટલી બધી સજા ના હોય કે કાપી નાખવાની.
હા, તા હું એમ કઉ છું કે
હવે વાત બીજી મને યાદ આવે છે હગા બાબતની.
શું કેમ હગા બાબત ની?
હવે ફૂમતા આકે હગું કર્યું હોય અને હવે તરત જ બધા દાગીના અલગ જાવે ને હા પડી ગયું હોય ને આ છોકરે ના પાડી દીધી હોય તો
હા હા મફુજી એ થાય.
આ એરી જ વાત બનેલી છે. મને લાગે ગોળ ખવરાઈ ગયો હોય, આ પીણે હમણાં હગું કરી નહીં આયા, આ એરી જ વાત હશે.
હા ઓ ઓ એવું પણ મફુજી વાત સાચી હે, પણ આ છોકરો હજી જોવાય નહીં જો.
અત્યારે તો કદાચ જોવાની જીદ પકડી હોય ને.
હા તો બને.
હા, પેલા તો આપણે આયા છોકરો જેવા હતા, આપણે આયા કરતો હતો, પણ કદાચ આ ફેરથી નવી ફેશન નહીં નીકળી કોઈક જોવા જવાની, આ એની જીદ હશે.
હોવે હોવે
એટલે ભૂમતો આકો કદાચ છોકરાને જોવા જવા દી તો આપણા ગામમાં આજ સુધી કોઈ ગયું નહીં, એટલે ભૂમતા આકાની આબરૂ જાય.
હા જાય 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 મફુજી.
આ એના માટે જ આ પગલું ભૂમતા આકે ભર્યું છે.
એ ખેગારજી, હું શું કહું છું કે હવે ચમણા જાવું.
હા હા ભૂપતજી, તમે લઈને આયા ભાઈ આ બાજુ
ખેગારજી, મને મેન વાતની બીજી બીક છે.
ચમ?
અરે કદાચ છે ના છોકરો ખાઈ બેચેલો છે અને જો ડોહા ઉપર ગોળો કરીને બેસી ગયો તો ડોહાનું ગળું વાઢી નાખશે.
હા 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 ભૂપતજી ભલા આદમી આવું ના બોલો તમે.
તાણે મને બીક એ વાત નહીં, જો ફૂમતો આખો મરી ગયા તો આખા ગોમ મહી નાખશે આપણને. તાણે
તમ તમને નહીં મારે ભૂપતજી, મારશે મને ગોમ.
અને
તાણી પેલા મેં જોયા હતા ભાઈ.
તો તમારા ઉપર તો મને ધિક્કાર છે ભલા આદમી. જો તમારી જગ્યાએ હું હોત ને તો ફૂમતા આકા ની ખાવા ના જોત.
અલા ભલા ભલા આદમી મેં એવન પકડ્યા હતા પણ મારા હાથમાં જ ના રહ્યા.
તાણી
બોલો
હવે હું શું કહું છું, જવાન હેડ કે હમણાં જાવું.
મારી વાત સાંભળો, આ બાજુ હેડો તમે.
હા અલ્યા
તારી
એ ફૂમતા કાકા,
આ ના તું એટલે દોડ છે તું આજ આજ વરાય
એ ફૂમતા કાકા,
કાપી નાખો આજ.
એ ફૂમતા કાકા પછતા હો.
હા પછતાતો હું, મને મારી આબરૂ ની પડી છે. હે
એ લાલ ઉભો રે લ્યા.
સાંભળી ભરતજી, ખરેખર આજ આપણી અગ્નિ પરીક્ષા છે કે આ ડોહે કોક આ ના છોકરાને કર્યું તો આપણે જવાબ શું આલશે?
હા તાણે હું મફુજી
હવે દોડી મેળ નહીં આવે. હવે જે થવું થાય, આ છેલ્લો રસ્તો છે.
ઓ તારી લેબડા ઉપર ચડી ગયો એમ ને? અરે ટાવર ઉપર જાવું હોય તો જા તું.
ફૂમતા કાકા ઉભા રહો લે, હજુ હવેળું છે.
કાકાજી, પેલા ફૂમતો આગો જોઈ. પેલા રે, હડો હડો. કાકાજી, જલ્દી દોડજો.
હાલો ભૂપતજી,
એ મફુજી, પેલા રહ્યા જો બધા દોડો.
અલા
ફૂમતા કાકા શાંતિ રાખો તમે.
ના મેલું આજ આજ પતી ગયું આજ.
એ શાંતિ રાખો.
અરે ફૂમતા કા, પરા શાંતિ રાખો કે પણ શું થયું એ તો કો.
હા
ભૂપતજી, આજ ના થવાનું થઈ ગયું છે ને, એને ના કરવાનું થઈ ગયું આજ.
અરે પણ ફૂમતા કા, ઓભળો મારી વાત, ઓભળો. નાડા નાડા છોકરાને
ના છે માટે મારી આબરૂ ન થવાય.
ઓહો, હોકળો લાવો, હોકળો બધો વાયા ને.
ફૂમતા કાકા, હું છું તમને ચમ ઊંધી ઉકલી છે?
ઊંધી નથી ઉકલી.
કેમ કાગળનો વાઘ બન્યા છો?
હ
ના, ઊંધી નકલી ઉકલી.
હે?
અને આજ છે ને, આજ મારી આબરૂનો સવાલ છે ને, હું રાવણ બે હનારો છું અને ઊંધું કરી
અલ્યા
બાબુ કાકા,
હા હા, તું ઉપર છે.
ઓવે
શું કર્યું તે?
કોઈ નહીં કર્યું.
એ ફૂમતા કાકા, ઓહો, આટલા દાડા ને ગોઠતા નહીં.
આય ફૂમતા કા, બધી જો. શું સમજો તમે? હે, કાપી નાખો એટલે શું ડુંગળી બેટા કે ભાઈ ભલા આદમી?
અંતાણી ઉડાડી મેલવા, ઉડાડી મેલવા.
હે, શું ઉડાડી મેલો? રેત ઉડાડો, રેત હોય વાત કરો છો, ઉડાડી મેલો એટલે ભલા આદમી જેટલું અમને દોડે દોડે થકવાડે.
તમારે બધાને શું આવવાની જરૂર હતી જાણી?
આ તમે કાપી નાખો તો અમારા પાસે નેસું ગાલવું પડે મૂકો રાવણામાં.
ના
તાણે.
કોને જવાબ આલા અમે?
ના મફુજી, આજની તો કાલ બે દાડા ચેડે મને કાપી તો નાશો જ.
ઓહો, તો તો અમે બંટી ફૂંકવા જ્યાં છે એમ ને.
હા, કાપી નાખ.
આ તો મફુજી હું ચેડે ને ચેડે હતો.
અરે અમે થી ક્યારથી ચીડે ચીડે થયા છો.
ઓભળ્યું દલાજી, તમે એમના શેટા લઈ જાઓ, હું ઉતારું અને
એને ઉતારો.
જોઉં છું વારું ચેવા કાપી નાખે છે. કાપી નાખું, કાપી નાખું એટલે એ ઉતાર ઉતાર ભોય.
હા, ના મુની આવું પેલા કાપી નાખશી.
અલ્યા ઓ, અમે ઉભા છે ને કાપી નાખશી?
ઉતાર ઉતાર તો
હે
ના, જો જો જો,
અલ્યા નાશ્યા હમણાં ઓબા ખાટ તલાવડીમાં તાર કાકાને એટલે શું સમજી છે?
ઉતાર વાલા
ઉતરી જા લે તું તાર, ઉતર.
હે
મને બીક લાગે ઈ નહીં.
અલ્યા આટલા દણા વચ્ચે કાપી નાખી તો તો પછી અમારે ટાઈમ છે કે ઉતર.
અરે ઉતાર ઉતાર
જવાબદારી તમારી.
હા હા મારી ઉતર.
ઉતાર ઉતાર ઉતાર, ખબર પડે.
હા ઓ તારી જો કા ઉતરે એટલે ઉતર તું તાર ઉતર. તો આ ચો સડી ગયો હશે તો
હાથની ઉતરજો ભાઈ.
ઉતાર. ન્યા છો તો આય ખાલી ન્યા છો, આ ન્યા છો.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, જપ કે
પેલા બંધ કરજો મફુજી.
એ તો હમણાં બંધ થઈ જાય.
કોકની મર્યાદા રાખો.
ઉતાર ઉતાર.
છોકરાના બાપડાને કેવો દોડાવે છે, ઉભા વગડો દોડાવે છે.
હોભળો મારી વાત, આ હોયનું આખું ગોમ મોને છે.
પેલો શર્ટ શર્ટ વેટાય, પેલા ખરસે વેટાડજો.
અળવાણ ઉતર લે વાગે ના.
ઉતર તું તાર, ગભરાયા વગર ઉતર બિંદાસ થી.
આ ઓય સમજાવો હવે.
હે
ના, મને સમજાવવાની જરૂર નથી, કાપી નાખો.
ફૂમતા કાકા, હોભળો મારી વાત, મફુજીનું આખું ગોમ મોને છે અને તમે નહીં મોનો.
ફૂમતા કાકા, તમે તાર કાપો, કાપવાની ના નહીં, પણ તમારા છોકરાએ ગુનો શું કર્યો છે એ તો અમન કો.
ઓનો ગુનો તમારે વપડો છે એમ ને? તો વપડો તાની.
કાકા, ઓ કાકા,
હે,
પાણી મેલ્યું નું?
ફોન તો મેલ્યું છે, પણ તું આ નાટક કરીને કેમ આવ્યો છે તારે?
હા, ચમસાના નાટક.
આ ખેલ કરીને કેમ આવ્યો તારે મો?
પણ કાકા શું ખેલ કર્યા મેં?
યા એ થોડીક વાતો રાખવી હતી તારે. કુટુંબને શું જવાબ આલવાનો મારે?
પણ ચી વાતનો કુટુંબને જવાબ આલવાનો છે તમારે?
કેમ કેવી વાતનો? એટલે આપણા કુટુંબમાં હાથ ધરાવતી આવી શરૂઆત કોઈને નથી કરી અને તું કરીને આવ્યો તારી.
પણ કાકા શેની શરૂઆત કરી મેં?
હવે મારી આબરૂનું શું? મારે મોઢું ચો કાઢવું હવે? કને કેવું કને ઊંચું થઈને મારે કને આવું છે ને આવું છે?
પણ તમે ના કઈ ગયા હતા, મને કહું ક્યાં આવ્યો?
તું શું કહે હવે?
આ તમારી શું વાત છે?
શરૂઆત તું કરીને આવ્યો છી.
અરે પણ કાકા શેની શરૂઆત કરી મેં?
આ બાલ કેમ આવા કપાઈને આવ્યો છે? બોલ.
અને તમે બાલની વાત કરતા હતા બધી?
અંટાણી
અરે કાકા આ તો ફેશન છે.
ફેશન નથી, તું આ બાલ કપાઈ નથી આવ્યો, તારા કાકાનું નાક કપાઈને આવ્યો છે. યા તને લાજ આપી દો. હે, હું રાવણામાં બેહનારો માણસ છું. ગમે તેના છોકરાને હું કહું છું ઊંચો થઈ થઈને. અને હવે શું કહેવું કે
પણ કાકા અમે જો કશું કહેવાના આવે છે, બાલ તો બધા કપાવી.
બધા કપાયો, પણ તું કુટુંબમાં જોયું છે ને કોઈ સા છોકરો આવો?
કાકા એ બધું કોઈ ના હોય, હોભળો મારી વાત.
હે,
કુટુંબને એવું હશે ને તો જવાબ હું આલ્યો. મારે નોકરી જવાના હતા, મોડું થાય છે, તમે પાણી લાવજો ફટાફટ હેડજો.
હા એવું છે એમ ને?
હા
પથરે પોકો જો હેડો. હા, મોય લઈને આવું પાણી. હો જો કાણિયા ફેશન કરીને આવ્યો છે એમ ને? આજ તું સમજી લે કે આજ તું જો, આજ તું ચાલ રહ્યો. હા
અ કાકા પાણી જલ્દી લાવ, મારે મોડું થાય છે.
હા હા, લાયો લાયો પાણી લાવું લાવું.
તમને કાકા કેટલી વખત મેં કીધું આ ચકલી હેમી કરાવો તો હેમી નહીં કરાવતા તમે, આ પલળી હેજી વેજી.
હવે વાત સાચી છે, કારીગર બોલાવવાનો છે અને બધું હમું કરાવવાનું છે.
તો પછી લાવ પાણી જો મેલ્યું.
ખરેખર તું બેસ પેલા, બેસ બેસ બેસ, હું લાવું.
હા પણ કાકા ઓહો અત્યારે નહીં કરો, મારે મોડું થાય છે.
પણ તું બેસ તો ખરી એમ કહું છું.
ખરેખર તું તું જબ્બર બાલ કપાઈને આવ્યો છે ભાઈ. પણ તું અહીંયા તો ભાઈ,
મને તો કહેતો કાકા તમે ઓળખણ છો.
ના ના, એટલે જબ્બર લાગે છે મારું બેટું. આ તો હું વળી પાછો તને જોયો ને એટલે મને ગમી ગયા બાલ, બરાબર છે.
હા
હું કીધું ખરેખર જબ્બર બાલ કપાઈને આવ્યો છે છોકરો, અને મારા છોકરાનું આજ મારા માથું જોવું છે.
કાકા હરખા ધોજો પાછા.
હે હા, હરખા એટલે હરખા એટલે એક બાલ જોવાની મળે તને તારા માથામાં.
ઓવે ત્રણ દાડ લઈને આવ્યો
તું જો ચાલ રા, હવે જો ખાલી.
કાકા, મજા આવે હો.
હે મજા આવે છે.
હા કાકા, મારું માલિશ કરતા હોય તમે.
હા, પણ હવે છે ને, હવે હું માલિશ જ કરવાનો છું.
હા કાકા, કાકા શું કરો તમે? કાકા કાકા કાકા, એ કાકા કોક આવ્યું. કોણ આવ્યું? આ કાકા, એ કાકા કોક આવ્યું.
હે કોણ?
પેલા કર પેલા કર પેલા કર.
હું તારી ભર્યા તું તારે ઉઠવું એટલે હું જ આ તો કાપ્યાવાળો ના રહું. હા એ ભાઈ,
હઠ તારો ભલો થાય તારો ડાબડી મુઠા.
એમ શું છે જી?
આ ચેટલા નડિયા સડે નખાયા.
પણ
વાયના વાડે તો હું ક્ષેત્રમાં હેડવાનું કામ કરતો હતો ને પડી મેલીને આવ્યો છું.
હું કહેતો હતો કે મારા છોકરાને કાપવામાં હું એકલો કાપી છું,
પણ હજુ છોકરો છોકરો માથું ટાલ લાવો કે મોય
ભાઈ છો કે હા
પણ એ તો આવી ગયું કે જાણી, એ તો આવી ગયું મેં
ટાલ ચો અડાણી મેલ્યા આયા છો. ચાલ આવ્યું છે આ ટાલની છોકરી કરી જ નહીં.
સમજી જવાનું હોય.
હવે અફળો મારી વાત કે આ છોકરા તમારા ઝટિયા કપાયા છે તો આવી તો ફેશન છે તારી.
ના ચાલે મફુજી, અત્યારે રાવણામાં હું બેહનારો ને ઉઠનારો છું, બરાબર છે?
હવે તમને રાવણામ ચિયો કહેવા આવો? આજીવન તો અમે તમારા જોડે હતા કે અમે તો કોત નહીં,
એ ગમે તે હોય, પણ હું કોકના છોકરાને કહેતો હોય તો હારે તમે એવું કરાઈને આવે.
પણ તમારા છોકરાને કુકના શું કેમ કહેવા જવું પડે?
હા,
ના
અત્યારે તો અફળો મારી વાત નવી નવી ફેશન છે એટલે છોકરા જેમ ફાવે એમ કરે, જેવા ફાવે એવા અહીંયા ઝટિયા કપાવે.
ના ચાલે, ના ચાલે.
તાણી
હવે તમા
અને એ આવું ખોટો હે, હું ખોટો છે?
આપણે
તમારા વખત શું હતું?
શું હતું?
મિથુન નું પિક્ચર જોવા જાતા એટલે મિથુન કટ ઝટિયા કપાઈને તમે આવતા.
તાણી. અને વાયાના વખતે પેલો ગજની આવ્યો છે તે ગજની જેવો કપાવી.
આજે પણ એ બધું ના લાવવાનું ગજની બજની.
આ નહીં તો જૂનો જમાનો નવો જમાનો એ તો એને તોલમાં હેડવું પડે કે.
પણ મફુજી, આપણે મારે શું છે કે કુટુંબમાં આબરૂનું શું મારે, હું એમ કહું છું.
પણ કુટુંબમાં તમારી આબરૂ કોણ તમારા ફાયર ખોળાવા આવે છે?
હવે બાબુ કાકા, ઓ બાબુ કાકા, મોટા બાલ રાખ્યા બરાબર, એટલે કે મોટા નારાજ.
હા હા
અને હવે નેન નેન હરખા કરાયા કે હવે ચમ કરાયા? શું કરવા મારે?
હવે વાભળ મારી વાત, તાર કાકો મોટા બાલની વાત કરે છે ને,
હા
અને તાણી
તાર કાકાને આટલા આટલા પડ્યા હતા ને મેં જુવાની હેર્યો હતી.
તાણી.
લ્યો,
લ્યો અત્યારના છોકરાને કોઈને જુઓ છે?
એ તો મહીમાં કાઢી નાખતી, મહીમાં કાઢી નાખતી.
હા પણ તોય લીખો જુઓ તો વાતી મય લુંદે લુંદે.
અરે તાણી. અરે મફુજી હોય કોલર મો અઠવાડિયે નાવતા તે એકલી જુઓ લુગડા બાફતા, બાફી બાફી જુઓ મારતા.
આ નિયાની જવાનીમાં તો તું જોવે તો સંજય દત્ત જેવા ઝટિયા રાશીને ઓમ ને ઓમ કરીને હેડતા રે.
ઓહો,
હા આ ભૂલી ગયા હાર્યું.
અને
તાણી
ઓ કાકા,
છોકરાને શીખ હાલવા હેડ્યા છે.
હવે તમે મારી વાત સાંભળો. તમે સંજય દત્તની હેમ મારી મારીને તો અડધા થઈ ગયા છો. હવે મેળવો પૈસા મને
પણ અમે ચાણ છોકરાને ટાલ કરવા દોડ્યા, અમે ચો દોડ્યા?
દેખા બોલતા ને
અમાર તો અભળો મારી વાત કે મારો છોકરો જેવા ઝટિયા કપાઈને આવે ને એવા મને મંજૂર છે.
તાણી
એ મફુજી, હવે આ રેતમાં ઘંટી છે પોપટજી, તમારે આખું અફળવું પડે પેલા.
હા
અલ્યા ભાઈ, હું તો આખું જ હોભળ્યું તું, પણ આવા હમાતાર હોભળી ના દોડો તોય કોઈ કાયર કે.
આજા ભાઈ,
અને આ એનો લાલ પાઘડી એ નોયતાના હમાતાર લઈ લઈને આવે છે.
હા, અરે હતો ઉંદેડો.
તાણી
ઓ તારી તે દાડે ઉંદેડો હોય ને ઘરમાં બેસી ગયો તો ના આ છોકરો.
મફુજી કોઈ ગુનો કર્યો અમે?
હા, ગુનો કર્યો છે, ગુનો.
તાણી હું તો આ હું તો આ છોકરા બચાવવા ભલા આદમી કીધું તું. તાણી કોઈ ખોટું
પણ હું
ના ના, ગુનો અમે કર્યો છે.
કામ કર્યું અમે?
અમે કોઈ ગુનો કર્યો છે?
એમ નહીં, હું કંજી કઈ નીકળ્યો તો મેં કીધું આજ કાપી નાખો.
અમને આટલા બધા દોડાયા,
આવું કીધું તું મન, આવું કીધું તું મન.
તો પછી બીજું શું કહેવાનું?
માથું વચમાં લાવવાનું હતું.
શું કરવા?
બાલ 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 માથું નહીં.
હવે જો ટાલ કીધી હોત તો. હવે મફુજી વાપરો મારી વાત કે જિંદગીમાં આ ફૂમતો આખો જો કુવામાં પડવા જતા હોય ને તો આપણે નહીં જવાનું.
તું ભાઈ
ઘૂમતા આખા હમેલા ફેરા છે ને, તમે ગમે તે કરશો ને તો અમે આખા ગામમાં અભળશો ને તો હવે તમારી વાત રિયલ હશે ને તો અમે માનવા તૈયાર નહીં થ.
એવું તો અમે કોઈ કોઈ ઉલ્લુ નથી પછી.
આ ઉલ્લુ નહીં, તમે તો ખરગોજ જેવું કર્યું. આ સોના વેસુ ના સડાયો હેજી વેજી આખો ગામને ધોળે ધોળે મારી નાખ્યા.
તાણી
પણ મૂળ પાગલ તમે જાગી
લાવો ને અસ્ત્રો વાયને ટાલ કરી નાખો. તાણી ટાલ કરો.
હા હા, બરાબર છે. પકડો હવે, હેડો.
એવું થોડું હોય.
એટલે લાય અસ્ત્રો, લા તારા બાની ટાલ
હોય
ટાલ કરો. લાય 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 લાય.
કરે.
પણ ના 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 પણ
માથામાં એકે રાખો જ નહીં ને.
તો મેરો ધરાજી.
લો હેડો, લા ઘેર ઘેર લઈ લો હેડો.
મફુજીને એવું ના હોય. હવે અરે મેલી એમ નથી, દોડ નગર ટાલ.
હા, મારું પોંથો પાટણ, હા.